તો ભાઈ અમે પાછા વળી જવાના છે એક નવી જગ્યાએ. તો થોડી ફ્રેશ ફ્રેશ થઈ ગયા છે અને નવી જગ્યાએ જવાનું છે. ગાડી આવી જઈ છે, આરી આ ગાડી. અને હવે પાછી કઈ જગ્યાએ જવાનું આપણે?
Under water world.
હે, અંડર વોટર world.
Under water world.
હા હો, હેલો હેલો, અવાજ નહીં આવતો બકા.
હેલો.
તમે આગળ બેસો.
પેલા બે નહીં આવે ને.
કોણ નહીં આવવાનું? તું આવજો.
હા.
તમે આવજો. અરે જગ્યા મારે યાર વીડિયો બનાવ. તો આવી કશુંક આપણી હોટલ છે. માઇક લગાવવું પડશે ભાઈ. તમારે પેલો ગળામાં હાફ લગાવવાનો હોય? હા બરાબર. આ છે પટાયાની બજાર. કાચ તો સાફ કરાવવાના. ઇન્ડિયન હોટલો ઘણી બધી છે અહીં ઠકણ, ઘણી બધી ઇન્ડિયન રસોઈ.
જમવા બે ને તો પાકેટ પડી ગયેલું ખબર તારું?
જો આ લખેલું ઇન્ડિયન રસોઈ, 5 તારા, સ્વદેશી, સ્વાદિષ્ટ, સ્વાદિષ્ટ.
આ તે
આ બાજુ પટેલ,
બે ભૂલી ગયેલો.
આ લખેલું પટેલ. ઘણી બધી હોટલો છે ઇન્ડિયન, એટલે વાંધો નહીં આવે તમને. જો કે તમે ટૂર પેકેજની અંદર આવશો એટલે બધું ઇન્ક્લુડ જ છે. આ રહી ગુજરાતી થેપલા બેપલા બધું જે છે. પટેલ, આ આપણી ચા પટેલ. તમને એમ જ લાગશે કે તમે ગુજરાતમાં જ ફરો હરા એમ, કોઈ જાતની ચિંતા વગર. સરસ મજાનું એમ. આ રહ્યું ઇન્ડિયન ફૂડ છે ને, ઇન્ડિયન ફૂડ. થાઈલેન્ડની અંદર આ ટુક ટુક કહેવાય. આ ટુક ટુક છે ને એ બહુ ફેમસ છે. ફેમસ એટલે 10-10 બાથની અંદર તમારે ગમે એ જગ્યાએ જવું હોય ને તો એ જગ્યાએ ફરે છે, બરાબર છે. અને ઇઝીલી તમે ગમે એ ઠેકાણે પહોંચી જઈ શકો એમ. પોણા હાય કરી દે, સરસ. પોણા હોશિયાર બાકી. તો ભાઈ અમે આવી ગયા. હા, પોણો બાકી ગાડી ચલાવે છે, થાઈલેન્ડનો છે, બાકી જબરજસ્ત. આપણે બધા ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર કરે હા ને, આ બાજુ ફોર્ચ્યુનર છે ને બધી ટેક્સીઓની અંદર ફરે છે. આ તો બ્લેક કલરની છે, બાકી તો બધી પીળા કલરની, લીલા કલરની, આવું બધું એમ ટેક્સીમાં જ ફરે હોય ફોર્ચ્યુનર. આ બધી અલગ અલગ જો ગાડીઓ તમે, આ બધી ફોર્ચ્યુનર બધી ટેક્સીમાં ફરવાવાળી છે એમ. તો હવે જવાનું છે અમારે આરું આ જોવા under water world Pattaya, under water world Pattaya આવું કશુંક છે. તો હવે હું તમને અંદર જઈને બતાવું. ચલો, આ બધી ટેક્સી. તો આ ઠેકાણથી ટિકિટ લેવાની છે ને, આ જગ્યાએ ટિકિટ છે, ટિકિટ લેવી પડે તમારે પહેલાં. તો અહીંથી ટિકિટ કાઉન્ટર છે, ટિકિટ કાઉન્ટરથી ટિકિટ લઈ ગયો છો. ઝોન ટોક મોર્નિંગ આફ્ટરનૂન સવારે 10:30થી સાંજે આફ્ટરનૂનની અંદર 3 વાગે, આવું બધું કોક છે. પણ તમે જો ટૂરની અંદર આવશો ને તો તમારે આવું બધું કશું કરવું નહીં પડે એમ. સંજયભાઈ હે બધું આરા કરી નાખશે એમ, એટલે કોઈ જાતની ચિંતા નહીં, ટૂરમાં આવવાનું થાય તમારે એમ. આ બાજુ છોકરાને રમવા માટે ગેમ છે, અલગ અલગ એક્ટિવિટી.
નાના છોકરા હોય ને તો એક્ટિવિટી કરી કે ગેમ ઝોન છે. પેલી બાજુ પાછળ ગેમ ઝોન છે. જો આ રીતનું કોક ઓનલી ફોર કિડ્સ હોમે આગળ છે. તો અમારી પાસે ટિકિટ આવી ગઈ છે. આ રીતની કોઈક ટિકિટ છે. સોરી ટુ સે યે this, આ ટિકિટ છે. હવે અંડર વોટર વર્લ્ડ પટાયા, આ બધું ફરવાનું 6/9/2025. ટિકિટ નંબર આ બધું એ રહ્યું છે. ચલો, તો આખે આખું અમારું ગ્રુપ છે અને બહુ મજા આવે એવું છે ગ્રુપ. દંડા પણ ચેવડા ને ચેવડા છે. આ અમારા જીતુભાઈ છે, જેને અમે કાકા તરીકે ઓળખીએ છીએ. જીતુભાઈ એટલે એક નંબર માણસ છે, દુનિયાના માણસ એમ. આવો મોણા મેં કોઈ દાડ ભાળ્યો જ નહીં. આ બાજુ શું છે આ? હે, કરોળી ના હોય યાર આવડે. એ જીતુ કાકા, આ શું હે? આજ કે કરોળી હે?
હા, કાચંડો.
ઘો છે, ઘો.
હા, વચ્ચે ગો ગો.
હવે ખબર નહીં આપણને, કોક છે ખરી. હો હો, લેજે બેટા વિડીયો. બોલો, બટકું નહીં ભરા ને?
હા, બોલ. અહીંયા બીજો અવાજ ચાલે સાહેબમાં કીધું.
બાટલી બીજી બાટલી. ઓહો હો હો, સરસ સરસ સરસ. નેસે પોણે ને ઉપરે પોણે, પોણે એ પોણે. આ ટીવી છે. બાકી મજા આવે એવું હો ભાઈ. આ જો આ ઠોણ ઠોણ એસી લગેલી છે. હું ઠકણ ગરમી ના લાગે એના સારું. જો છે એસીની હવા વાળી ફૂલ. આ બાજુ જો માછલી, જબરજસ્ત માછલીઓ છે. આ બાજુ પણ છે કંઈક, આપણને ખબર નથી શું છે. કેકડો કેકડો. મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાણી હે. વાહ ભાઈ વાહ. ઓહો હો હો હો, અલગ અલગ જાતની જો માછલીઓ ભાઈ. વાવ વાવ વાવ. આખે આખું અંડર વોટર છે આ. જો પહેલાં આપણે વિડીયો થોડોક ઉતાર નાખીએ, પછી ફોટોશૂટ કરીએ. ઉપર એ માછલી જો, સરસ મજાનું છે અહીંયા આખે આખું વોકિંગ.
પેલા ચશ્મા તો.
બહુ મસ્ત છે ભાઈ, આખે આખું કાચનું.
થિકનેસ વધારે થિકનેસ વધારે કાચની.
હા, હો હો, ઉપર સે નિકલ રહી હે નટખટ. મજા આવે એવું છે હો ભાઈ, એકદમ જોરદાર. અંડર વોટર પટાયા આરવું બધું ફરવા જેવું છે આમ જબરજસ્ત. ઠંડક હે પાછું એકદમ જબરજસ્ત. તો તમારે કોઈ વસ્તુ લેવી હોય તો આ ઠેકાણથી ખરીદી શકો છો. સરસ મજાનું આવું બધું છે. 199 થાય વાત ટીંગલી છે. પણ વસ્તુ બધી તમને માછલી અને લગતી જ મળશે. કિચન હશે કે આમાં ઢીંગલા હશે કે આ પહેરવાનું હોય, પણ બધું માછલી અને આવે ને એ ટાઈપનું, એના વગર કંઈ નહીં. કારણ કે આ બધી માછલી અને આવું બધું છે જોવાનું. આ એક મસ્ત ક્યુટમાં, અરે આ રે બીજી જેણી જેણી ટેણી ટેણી જેણી જેણી. આ બાજુ સરસ મજાની માછલીઓ છે, જબરજસ્ત જબરજસ્ત, નાની નાની રંગબેરંગી રંગબેરંગી છે બધી માછલીઓ, બધા અલગ અલગ કલરની. ટાઈગર બોમ્બ છે, માથું બાથું દુખતું હોય ને તો tiger bomb, tiger bomb, tiger bomb. માછલો છે, માછલો આરો. આ તો પૂંછડી વાળી છે. આ તો
અરે આ જો જાતો જો એકદમ.
કેવી પૂંછડી છે ને. સો હવે નવો સો આવ્યો. ઓહો, માછલી સિવાય બીજું કોઈ છે જ નહીં. હે,
આગળ
માછલીઓ હે કે શું છે આ બધું?
કેટલા પ્રકારના માછલી.
દુનિયાની બધી માછલીઓ હોય ઠકાણે જ છે.
હે જો.
કેવો છે હાપો?
પેલું અમુક મિનિટ તું જ ઉતારું ના બને બંને બેટરી ખોટ પેલું અને અંદર સ્ટોરેજ બહુ
શું નામ હે આનું? Ball python. Ball python.
આ હાપ છે, અલગ અલગ પ્રકારના હાપ, કોકરોચ, કાચબો. એ ક્યાં હે? ઓહો,
આ જો કે અંદર અંદર અહીંયા તારા જેવું.
જે રેડ બુલ આપણા ઇન્ડિયામાં કહે છે ને એ ઓરિજિનલ રેડ બુલ આ હોય, આ થાઈલેન્ડમાં જ બને છે રેડ બુલ. આ કાચવાળી બોટલ છે ને એની અંદર આવે, એટલે પ્લાસ્ટિકની હશે બોટલ, પણ ઓરિજિનલ રેડ બુલ આરવા. અને આપણે પીવા હા એ બીજું ઓરિજિનલ હોય ઠકાણા જ બને રેડ બુલ એમ. સ્મૂધી, સ્મૂધી, સ્મૂથી, આ સમૃદ્ધિ, સમૃદ્ધિ કેમ કરે? સમૃદ્ધિ ના કહેતા તમે.
સ્મૂધી સ્મૂધી ખાલી બધા બોલે.
સ્મૂથી, મેંગો સ્મૂથી અને પાઇનેપલ સ્મૂથી હોય ઠકાણ બને છે અમારા સારું, કારણ કે હોય બીજું અમારા લાયક પીવું એવું છે નહીં. તો હોય ઠકાણ. હા હા, આને કે પોણી ઓછું ડફોળો. મેંગો આવી ગઈ છે,
હા, મેચિંગમાં આવી.
મેચિંગમાં આલી. વાહ ભાઈ વાહ, બરફ નાખ્યો એકલો એણે.
બરાબર.
હમ.
આખું બસ પેલું ખબર, પેલું રેલવેમાં પેલું આવે ને, રિંગ બનાવવાના આવે ને.